નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા સમાચારની વાત કરીએ તો સોનાની કિંમતોમાં આપ બધા જાણો છો કે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને શું સોનાની બજાર જે છે એ આગામી દિવસોમાં ક્રેશ થઈ અને સોનું ભારે સસ્તું થશે કે નહીં, જેની સાથે વાત કરીએ તો મિત્રો, ટૂંક જ સમયમાં એટલે કે 8 જ દિવસની અંદર સોનાની કિંમતોમાં 10,000થી પણ વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે સતત વધી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે સોનું આગામી દિવસોમાં કેટલું સસ્તું થશે જેના સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે તો કયા કારણોથી સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે જેના કારણોની વાત કરીએ તો મિત્રો, ભારતમાં તહેવારોની ખરીદી પૂરી થઈ ગઈ છે અને ગ્લોબલ તણાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકો પ્રોફિટ માટે સોનાનું સેલિંગ કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ સતત ઘટી રહી છે અને આગામી દિવસોમાં સોના ચાંદી જે છે એ હજુ પણ સસ્તું થતું જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહેલા સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ત્યારે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સૌપ્રથમ આપણે વિડીયો દ્વારા માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવથી શરૂઆત કરીએ તો 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે ઘટાડો નોંધાયો છે. ત્યારે 1 ગ્રામ સોનું 11,075માં, જ્યારે 10 ગ્રામ 1,10,750માં, જ્યારે 100 ગ્રામ 11,07,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તેજી બાદ સતત ઘટાડો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાની કિંમત 12,082માં, જ્યારે 10 ગ્રામ 1,20,820માં, જ્યારે 100 ગ્રામ 12,08,200માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાયો છે. ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 151માં, જ્યારે 10 ગ્રામ 1510માં, જ્યારે 100 ગ્રામ 15,100માં અને 1 કિલો 1,51,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, હવે સોનાની કિંમતોમાં ઘટાડો થવાના મહત્વના કારણોની વાત કરીએ તો ભારતમાં તહેવારોની ખરીદી પૂરી થઈ ગઈ છે. જે આ મિત્રો, વાત કરીએ તો દિવાળી જેવા તહેવારો પછી ભારતમાં સોના અને ચાંદીની ખરીદી ધીમી પડી ગઈ છે, જેના કારણે સોનાની માંગ ઘટતી જોવા મળી રહી છે. જ્યારે ગ્લોબલ તણાવમાં ઘટાડો. જી હા મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદી સેફ હેવન માનવામાં આવે છે, એટલે કે લોકો મુશ્કેલ સમયમાં તેને ખરીદે છે અને ગ્લોબલ તણાવમાં ઘટાડો થવાથી તેમના ભાવમાં ઘટાડો થયો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, રોકાણકારો તેજી પછી પ્રોફિટ બુકિંગ કરી રહ્યા છે, જેના કારણે પણ સોનાની માંગ ઘટી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોનાની માંગમાં વધારો ક્યારે થશે, જેના સૌથી અગત્યના સમાચારોની વાત કરીએ તો મિત્રો, હવે ટૂંક જ સમયમાં લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે, ત્યારે સોનાની માર્કેટમાં એટલે કે સોનાની માંગમાં વધારો જોવા મળી શકે છે. અને આ વર્ષની વાત કરીએ તો મિત્રો, 2025ની સાલમાં સોનાની કિંમતોમાં ભારે તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ અત્યાર સુધીમાં 43,000 રૂપિયા જેટલું મોંઘું થતું પણ જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો 2024 બાદ 2025માં સોનું 43,000 જેટલું મોંઘું થયું છે. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરવાની હજુ પણ રાહ જોઈ રહ્યા છે, કારણ કે આગામી દિવસોમાં લોકો કહી રહ્યા છે કે હજુ પણ સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે 2026માં સોનાના ભાવમાં ઘટાડો થશે, કારણ કે સૌથી વધારે લોકો રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોમાં એટલે કે 2026ની સાલમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો, કારણ કે ત્યોહારોની સિઝન પહેલા જ સોનાના ભાવમાં વધારો થયો હતો. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, સતત સોનું ઘટી રહ્યું છે, તો 2026માં ચોંકાવનારા ટાર્ગેટ આવી રહ્યા છે કે સોનું સામાન્ય રીતે નિષ્ણાતો માની રહ્યા છે કે આગામી દિવસોમાં એટલે કે 2026ની શરૂઆતમાં ઘટી શકે છે. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, વિદેશી બજારોમાં પણ સોનાનો ભાવ ચમકતો રહ્યો છે. જ્યારે સ્પોટ ગોલ્ડની વાત કરીએ તો 2% વધીને સ્પોટ ગોલ્ડ પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું છે, ત્યારે અત્યાર સુધીનો સૌથી ઊંચો સ્તર સ્પોટ ગોલ્ડમાં જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, સોનાની સાથે વાત કરીએ ચાંદીની, તો માત્ર સોનું જ નહીં પરંતુ ચાંદીની કિંમતોમાં પણ ભારે વધારો નોંધાયો હતો અને ચાંદી પણ ખૂબ જ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જઈ રહી હતી, પરંતુ જે ચાંદીની કિંમતોમાં પણ ભારે ઘટાડો નોંધાયો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, ઓલ ઇન્ડિયા સરાફા બજાર અનુસાર જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં જો નિષ્ણાંતો કહે છે કે યુક્રેન અને રશિયામાં વધતા તણાવ અને ફેડ રિઝર્વ દ્વારા સંભવિત વ્યાજદરમાં ઘટાડાની વધતી જતી બજાર અપેક્ષાઓએ રોકાણકારોને સોના જેવી સંપત્તિમાં આકર્ષિત કર્યા છે, જેના કારણે સૌથી વધારે રોકાણકારો સોનાની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે નિફ્ટીના રોકાણકારો, શેર માર્કેટમાં મંદીના કારણે સૌથી વધારે લોકો હાલ અત્યારે સોનાની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2025ની સાલ દરમિયાન સોનાની કિંમતોમાં ભારે વૃદ્ધિ બાદ અત્યારે દિવસે ને દિવસે સોનું ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો વિશ્વના સૌથી મોટા નાણાકીય નિષ્ણાંતો અને સંસ્થાઓ જેમ કે જણાવી રહી છે કે આગામી દિવસોમાં સોના ચાંદીની વૈશ્વિક બજારમાં સોનાની કિંમતો જે છે એ સામાન્ય રીતે વધતી ઘટતી જોવા મળી શકે છે. અને 2026ના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2026માં સોનાનો ભાવ જે છે એ $5000ની સપાટીએ પહોંચે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આ ભાવમાં વધારાના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો અને રોકાણકારો તરફથી વધતી માંગ છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જ્યારે યુએસ ડોલરની અંદર મજબૂતાઈનો માહોલ જોવા મળે છે ત્યારે સોનું સસ્તું હોય છે અને યુએસ ડોલર જેટલો નબળો પડતો જોવા મળે તેટલી સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે, એટલે કે વધઘટ જોવા મળતી હોય છે. અને સોનાની જેમ ચાંદીના ભાવમાં પણ વધારાની સંભાવનાઓ જોવા મળી રહી છે અને 2026માં ચાંદી ભારે મોંઘી થતી જોવા મળે તેવી લોકો ધારણા કરી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો સૌથી મોટા પ્રમાણમાં લોકો સતત સવાલ કરી રહ્યા છે કે સોના ચાંદીના દાગીના બનાવવા છે તો સોનું હજુ પણ સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ઔદ્યોગિક રીતે ચાંદીની માંગ સતત વધી રહી છે, જેના કારણે આગામી દિવસોમાં ચાંદી મોંઘી થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જો તમે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે જ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.